નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકામાં મૂળી ગામના પ્રવેશદ્વાર સામેના ગ્રાઉન્ડમાં કલેક્ટર શ્રી કેસી સંપટના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા સમાહર્તા શ્રી કેસી સંપટ દ્વારા દેશની આનબાન અને શાન એવા રાષ્ટ્રધ્વજને ફરકાવીને સલામી આપી રાષ્ટ્રગાન બાદ પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ મામૂલી આઝાદીના છોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે જિલ્લા સમાહર્તા શ્રી કેસી સંપટ દ્વારા સૌ નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી હતી તથા દેશની સ્વતંત્રતા માટે જાન ન્યોછાવર કરવાના દેશના પરાક્રમી સપૂતો, અનેક નામી અનામી દેશભક્તો શહીદનું સ્મરણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવતા જણાવવામાં આવ્યું હતું કે આજે આપણે જે ધરા ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવી રહ્યા છે, મૂળી મૂળી પવિત્ર અને ઐતિહાસિક વારસો ધરાવે છે. તેઓએ વધુમાં જણાવ્યું કે તે વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે અને સૌના સાથી સૌના વિકાસ થાય, એક જ મંત્ર સાથે ગુજરાત આગળ ધપી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાગત સુવિધા સાથે વિકાસની સંકલ્પના સાકાર કરવા જિલ્લાના નાગરિકોને પ્રાથમિક જરૂરિયાતથી લઈ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે. જિલ્લા કલેક્ટરશ્રીએ વિવિધ વિભાગો દ્વારા થયેલ કામગીરી થકી જિલ્લાની વિકાસ યાત્રા વર્ણવતા જણાવ્યું હતું કે તાજેતરમાં જ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાનું મહાનગરપાલિકામાં રૂપાંતરિત થવાથી ત્વરિત, કાર્યક્ષમ અને પારદર્શી પ્રક્રિયા સાથે જિલ્લાનો વહીવટ વધુ સુદૃઢ બનશે. આ ઉપરાંત રોડ, રસ્તા, ગટર વ્યવસ્થા, સ્વચ્છતા સહિતની પાયાની સુવિધા સુનિયોજિત રીતે મળતી થશે. નાગરિકોનું જીવન ધોરણ ઊંચું આવશે. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતના નિર્માણના યોગદાન આપવાનો ભાવ વ્યક્ત કરતા સમાહર્તાશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે આપણો દેશ ખરા અર્થમાં ત્યારે જ વિકસિત બનશે જ્યારે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરશું. આ વિચારને અનુરૂપ વંચિતોના વિકાસ માટે કટિબદ્ધ બનીએ. ગુણ ગુણવત્તાયુક્ત સમાજ અને શિક્ષણ, વ્યક્તિગત વિકાસ અને સામાજિક પરિવર્તનને પ્રોત્સાહન મળે. ભારતના પ્રાચીન જ્ઞાન અને વિશ્વને પર્યાવરણીય સંકટમાંથી મુક્તિ માર્ગ ચિંતે આજે આપણે અક્ષય ઉર્જાના સ્ત્રોતને પ્રોત્સાહન આપવા અને ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને નાથવા વિશ્વને નેતૃત્વ પાડવા સક્ષમ બન્યા છીએ. વધુમાં યુવાનોને ટકોર કરતા તેમણે જણાવ્યું હતું કે આજનો યુગ ટેકનોલોજીનો યુગ છે, ત્યારે ટેકનોલોજી વિકાસના પગલે સાયબર ક્રાઇમ જેવા નવા પ્રકારના ગુનાનું પ્રમાણ વધ્યું છે. યુવાનોને ટેકનોલોજીનો દુરુપયોગ થતો અટકાવી લોકોમાં જનજાગૃતિ લાવવાના પ્રયાસ હાથ ધરવા જોઈએ. I C artificial intelligence, A I, machine learning જેવા અદ્યતન ટેકનોલોજીનો માનવ વિકાસ માટે ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. તેમની સાથે સુરેન્દ્રનગર જિલ્લા અ, અ, નાયબ રેન્જ આઈજી ડૉક્ટર ગિરીશ પંડ્યા પણ ઉપસ્થિત રહ્યા હતા.